અત્યારે અમારે જવાનું છે લગનમાં.
હા તો કાંઈ નહીં, તું પાડ લે, હું છેલ્લે પાડ.
હવે અમે નીકળી ગયા છીએ અહીંથી ક્યાં જવા માટે?
તને ખબર.
હા,
ઉઠાલો ઉઠાલો ઉઠાલો. અમે બંને મેચિંગ મેચિંગ કપડા પહેર્યા છે. હાલો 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 હાલો.
મમ્મીના ઘરે તો જલસા જ હોય ને.
આગળ વાળો મસ્ત કરે હો, કુર્તું પહેર્યો ની છોકરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો હું છું Gaurang Dodiya અને અત્યારે વાગ્યા છે 1 અને 1 વાગે હું વ્લોગની શરૂઆત કરી રહ્યો છું, કારણ કે સવારથી સાંજ લગીને હું પ્રાણી સંગ્રહાલયવાળો વ્લોગનું એડિટિંગ કરી રહ્યો હતો એટલા માટે. તો તમે એ કાલવાળો વ્લોગ ન જોયો હોય તો હું વિડીયોના એન્ડમાં આપી દઈશ, તો જોઈ લેજો. તો અત્યારે અમારે જવાનું છે લગ્નમાં. તો શ્રદ્ધાને એ લોકો તો નીકળી ગયા છે એના મમ્મીના ઘરેથી ત્યાંથી, અને મારે જવાનું છે અહીંથી સરથાણા. તો ચાલો ચાલો જઈએ ફટાફટ લગ્નમાં. કે તો અત્યારે હું લઈને જાઉં છું આ ગાડી FZ, અને શ્રદ્ધાને એ લોકો મારી રાહ જોવે છે. તો એનો ફોન આવ્યો હતો નીચે કે તમે આવો ફટાફટ અહીંયા, તો હવે મારે એને લેવા જવાની છે. અને આ કીર્તનભાઈ શું કહે છે, એ રોકાવાની છે એના મમ્મીની ઘરે, હજી ક્યારે આવવાની મને કાંઈ ખબર નથી. તો ચાલો ચાલો FZ લઈને જઈએ ફટાફટ. તો આ બંને મેડમ આવી રહ્યા છે નિત્ય હાય. તો તમારે તો જવાનું હતું ને ગાડીમાં, હે તો અહીંયા કેમ આવી ગયા? હા બહુ સાહેબી.
ગાડી નહોતી, આઈસર હતું ને એટલે અમે આવી ગયા.
હા તો આઈસરમાં વહી જવાય હો. તો આયુષી આવી ગઈ છે. તો વાહ વાહ, તમને ગરમી થાય.
તમારી છોકરીને ગરમી થતી હતી.
હાલો હાલો જલ્દી ફટાફટ. અમે લોકો જમી કરવી લીધું અને આ છોકરાઓ બધા સુઈ ગયા છે. જોવો જોવો,
તો ચાલો ચાલો, હવે અમે નીકળી ગયા છીએ અહીંથી ક્યાં જવા માટે?
તને ખબર.
હા, લગનમાં. લગનમાં તો સવારના જાય જ છીએ, પણ અત્યારે જાય છે છોકરાવાળાઓને ત્યાં, કેમ કે ત્યાં છે Pithy, હલ્દી રસમ. તો ચાલો મળીએ તમને ત્યાં.
અને પબ્લિક હોય એટલા માટે અમને વ્લોગ કરવામાં શરમ આવે છે ત્યાં, એટલે થોડોક થોડોક જ વ્લોગ થશે. તો બન્યા રહેજો વ્લોગની અંદર.
હા તો કાંઈ નહીં, તું પાડ લે, હું છેલ્લે પાડી ચાલ.
આમ જો નિત્ય ભાગી જો.
એને ફાવી ગયું છે હો.
મારી નિત્ય દીકો શું કરે છે બટા? લગનમાં મજા આવે છે? હે ઘરે નથી જાવું? કરિયાર છે. અને આમ જો Pithy નું બધું ચાલુ છે અહીંયા.
બધા તેડી લ્યો.
ઉઠા લો ઉઠા લો ઉઠા લો.
તો અમારી હાટો પાવભાજી આવી ગઈ છે. તો મેડમ પાવભાજી લઈને આવ્યા છે. તમને ખાવાની છે નીચે મેડમ? હે હાલો હાલો પાવભાજી ખાવા. તો મારી નિત્ય કઈક કે છે, શું કે છે બેટા?
નહીં, નથી લઈ, આપણે મૂકીને વહી જવું છે ને. તો અત્યારે હું ને નિત્યા બે જાય છીએ કપડાં બદલવા માટે. આપણે નિત્યાને મૂકીને જવું છે. હાય, અમે તને મૂકીને જાય છીએ હો.
આવજો.
તો ફાઇનલી અમે રેડી થઈ ગયા છીએ કુર્તા બુર્તા પહેરીને, અને શ્રદ્ધાને એ લોકો હજી તો તૈયાર થાય છે, તો એ તૈયાર થાય ને પછી નીકળીએ ગરબામાં જવા માટે. તો અમે નીકળી ગયા છીએ દાંડિયા રાસમાં જવા માટે. તો અમે બંને મેચિંગ મેચિંગ કપડાં પહેર્યા છે. તો જો શ્રદ્ધાએ રેડ પહેરી છે અને મેં પણ, અને અમારો શાળો ને એ લોકો આગળ જાય છે. અને હા, અમને અનકમ્ફર્ટેબલ લાગે છે ત્યાં વ્લોગ કરવાનો, એટલે અમે વ્લોગ નથી કરી રહ્યા. હા, મારી નિત્યા તો જોયું, મારી નિત્યા સુઈ ગઈ હતી ને મેં વ્લોગ શરૂ કર્યો ને તો તરત ઊભી થઈ ગઈ હો. તો ચાલો ચાલો જઈએ આગળની બાજુ.
Love me like you do, la la, love me like I find. Only you can 'cause I'm not thinking straight.
તો હાલો ગરબા રમવા, હાલો હાલો ગરબા રમવા જવું છે. હા, હાલો હાલો હાલો. તો ફાઇનલી તો હવે અમે ત્યાં છોકરાવાળા ત્યાં રમી લીધો અને અમારે બંને બાજુથી આમંત્રણ છે. તો હવે અમે લોકો જાય છીએ કઈ જગ્યાએ?
છોકરી વાળાને ત્યાં.
તો ચાલો ચાલો, ત્યાં ડાન્સ પણ છે, તો ડાન્સ જોવા જઈએ.
रंग जमा दे हमके बने सभी मत वाले।
આગળ વાળો મસ્ત કરે હો, કુર્તું પહેર્યો ની છોકરો.
તો ફાઇનલી અત્યારે અમે દાંડિયા રસમાંથી આવી ગયા છીએ ઘરે અને વધારે જ અમારા વ્લોગ બ્લોગ કાંઈ ઉતરો નથી, કારણ કે ત્યાં હોય મ્યુઝિક વાગતું હોય ને કોપીરાઇટ આવતો હોય, એટલા માટે અમે કટકા કટકા કરીને વ્લોગ ઉતારતા હતા અને થોડુંક અનકમ્ફર્ટેબલ લાગતું હતું મને અને આને તે કારણ.
બહુ મને તો બહુ જ થાકી ગયા ગૌરાંગ, બહુ પગ દુખવા માંડ્યા.
હા, તો અત્યારે વાગ્યા છે 1:30 અને 2 વાગવાના છે. હું અમરોલી જઈશ ત્યાં તો નક્કી 2 તો વાગી જ જશે.
હુઈ જઈશ અને હું તો હુઈ જઈશ.
તો જો હા, તમારો જલસા છે.
હા, મમ્મીના ઘરે તો જલસા જ હોય ને.
તો હાલો હાલો. અને હા, આ રોકાણી છે એના મમ્મીની ઘરે અને તમને આખો બ્લોગ તમને આ જગ્યાનો જ દેખાણો હશે, કારણ કે ઉપર એટલું મહેમાન છે અને જ્યાં અમે ગયા હતા ત્યાં એટલું મહેમાન છે, તો જાજો વ્લોગે નથી ઉતર્યો. તો ચાલો આ વ્લોગે અમે અહીંયા જ એન્ડ કરી છીએ. જો તમને અમારો આ નાનો અમથો વ્લોગ પસંદ આવ્યો તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
તો ચાલો મળીએ કાલ જાનવાળા વ્લોગમાં. ત્યાં લગીને અમને રજા આપો.
હા,
તમને ટિલ then bye, બાપા સીતારામ.
બાપા સીતારામ.